નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. ભારે વરસાદને લઈ અને ધરોઈ તેમજ સંત સરોવર ડેમમાંથી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈ અને હવે સાબરમતી નદી રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદના પગલે ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં બે દિવસથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. આજે સવારે છ વાગે ધરોઈ ડેમમાંથી એકાવન હજાર આઠસો અડતાલીસ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જેના પગલે સાબરમતી નદીમાં પાણીનું સ્તર ખૂબ જ વધ્યું છે. સંત સરોવર ડેમમાંથી પણ ચોરાણું હજાર છપ્પન ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેનાથી સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. તો સાબરમતી નદીમાં છોડવામાં આવેલા પાણીના પગલે અમદાવાદ શહેરના ઓગણીસ વિસ્તાર અને જિલ્લાના એકસો તેત્રીસ ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદના સુભાષ બ્રિજ ખાતે વ્હાઇટ સિગ્નલ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમદાવાદ શહેરના વાડજ, જૂના વાડજ, દુધેશ્વર, માધુપુરા, શાહપુર, સુભાષ bridge, Paldi, Ellis bridge, Gyaspur, Jamalpur, Rakhial, Kochrab, Sabarmati power house, Kochrab, Pirana, Piplaj અને શાહવાડી સહિતના ઓગણીસ વિસ્તારોને એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં ધંધુકા, બાવળા, ધોળકા અને સાણંદના એકસો તેત્રીસ તાલુકામાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. પૂર નિયંત્રણ વિભાગના મામલતદાર દ્વારા અમદાવાદ જિલ્લા અને શહેર પોલીસ તેમજ પ્રાંત અધિકારીને પૂરગ્રસ્ત ગામોમાં સલામતીના પગલાં લેવા જાણ કરવામાં આવી છે.